વડોદરા શહેરમાં આજરોજ અકોટા વિસ્તારમાં મહાકાય ભૂવો પડ્યો હતો. ભૂવો એટલો મોટો છે કે આખી આખી કાર ડૂબી જાય. કોર્પોરેશન દ્વારા ભૂવાને કોડન કરવામાં આવ્યું હતું. વિસ્તારના લોકો ભેગા થઈ ગયા હતા અને અકોટા વિસ્તારમાં ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, ભૂવા તો પડતા જ રહે છે તેમ કહી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
નવા વર્ષની નવી શુભ શરૂઆત આપણે જોઈ શકીએ છીએ કે વડોદરામાં વોર્ડ નંબર 12માં આપણાને એ શરૂઆત મળી ગઈ છે. ભુવાના માધ્યમથી નવા વર્ષની અમને શરૂઆત જે થઈ છે એ જ હું આપને જણાવવા માગું છું. અકોટાથી લઈને આ જે મુજમહુડા સુધીનો જે રોડ છે એમાં લગાતાર જે ભૂવા પડવાનો જે સિલસિલો છે એ યથાવત છે અને નવા વર્ષે આ ભૂવો પડવાથી એ સાબિત થઈ ગયું છે કે આવનાર આખા વર્ષમાં અમને ભૂવાનો સામનો કરવો પડશે. અને આ જે ભૂવા પડી રહ્યા છે એનું માત્ર ને માત્ર એક જ કારણ છે કે વડોદરા શહેરના જે સત્તા ઉપર બેઠેલા લોકો છે, પ્રજા વચ્ચે જે સત્તામાં બેઠેલા જે લોકો છે વડોદરા શહેરના અને તંત્ર અને જે કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે પ્રજાને ભોગવવાનો વારો આવી ગયો છે અને આ મહાકાય ભૂવો જે પડી રહ્યો છે એ આપણે જોઈ શકીએ છીએ. અને અત્યારે હું તમને કહેવા માગું કે વડોદરાના જે કોર્પોરેશનના જે કમિશનર છે, આજે એ કમિશનરને માત્ર ગરબા રમવામાં ઇન્ટરેસ્ટ છે, એમને સજાવટોમાં ઇન્ટરેસ્ટ છે, પણ જે રોડ રસ્તા, પાણી, ડ્રેનેજ પ્રાથમિક સુવિધા છે એ પ્રાથમિક સુવિધા એમને આપવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે મહેરબાની કરીને કમિશનરશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વડોદરામાં વોર્ડ નંબર 12માં તમે આવો અને જુઓ કે પ્રજા કઈ હાલતે જીવી રહી છે એ જોવા આપણે હું આમંત્રણ આપી રહ્યો છું. મેક્સિમમ જે ભૂવા પડ્યા હતા એ માત્ર ને માત્ર 2024ની હું આપણે વાત કરું 2024માં સતત ભૂવા પડ્યા હતા અને અત્યારે 2025 ચાલુ આ અત્યારે
આ અકોટાથી મુજમહુડા જતો રોડ છે. અહીંયા નવા વર્ષમાં ભૂવો પડવાની શરૂઆત થઈ ગઈ છે. થોડા ટાઈમ પર કમિશનર સાહેબ અહીંયા ટેકનોલોજી લાવ્યા હતા. ટેકનોલોજીની અંદર બતાવ્યું હતું અમને કે અહીંયા આવો એવી વાતો થયેલી, ફોટો સેશન થયું હતું. મને એવું લાગે છે કેમ કે એ કામકાજ થયું હતું તો આ ભૂવો પડત જ ના, કેમ કે અહીંયાથી થોડા મીટરે 200-300 મીટરના અંતરે જ એમને ઉદ્ઘાટન કર્યું હતું મોટી ટેકનોલોજીનું કંઈ, અને અહીંયા જ મોટા મોટા ઇવેન્ટો કર્યા અકોટા વિસ્તારમાં જ, તો એમને ધ્યાન કેમ ના આપ્યું?
આ રોડ ઉપર 12ની જો હું વાત કરું તો હાફ સેન્ચુરી આ ભૂવા, એટલે મારું સ્પષ્ટપણે કહેવું છે કે આ પ્રકારના ભૂવા આ રોડ ઉપર કેમ પડી રહ્યા છે, વારંવાર કેમ પડી રહ્યા છે?
અહીંયા બધું સંકારો છે.
માત્ર ને માત્ર તંત્ર અને
તમે અમારો અકોટાથી મુજમહુડા રોડને ધ્યાન આલો સાહેબ, કેમ કે આ રોડની હાલત એટલી ખરાબ છે કે તમે ના પૂછો.
ભ્રષ્ટાચારનો આ પોલ ખોલી રહી છે આ ભૂવા. અને નવું વર્ષ ચાલુ થયું છે, નવા વર્ષે આપણાને આ નવો વર્ષનો નવો ભૂવો આ જ રીતે આપણે જોઈ શકીએ કે
અહીંયાથી અહીંયા નજીકમાં કોર્પોરેટરો રહે છે, ધારાસભ્યોની રોજ આવન જવન છે, તો બી અહીંયા મોટી બે હોટલો આવી છે. તમારા વડોદરાનું નામ આ લોકો બહારના આવે છે તો દેખે તો અહીંયા તો મોટા હોટલની બહાર જ મોટા મોટા ખાડા છે.
જાન્યુઆરી ચાલુ થયું 2025નું, એ જો તમે અકોટા ચાર રસ્તા ઉપર જે એક મહાકાય ભૂવો પડ્યો હતો એ પણ નવા વર્ષની શરૂઆત આપણને કરીને આપેલી.
શરમ આવશે આપણા વડોદરાનું નામ લેતા લોકોને. એટલે આ વડોદરાના લોકોને તો ખબર જ છે કે આ લોકો શાસક પક્ષો નિષ્ફળ છે, અધિકારીઓ નિષ્ફળ છે, પણ બહારના લોકો આવે છે એમને બી ખબર પડે કે અહીંયાના લોકોની તદ્દન નિષ્ફળ છે.
આજે આ નવું વર્ષ છે, એના ભાગરૂપે અત્યારે આપણાને ભૂવાની ભેટ મળી હોય, વડોદરા વોર્ડ નંબર 12ને ભૂવાની ભેટ મળી છે એ આપણે જોઈ શકીએ છીએ.
ખાલી વાતો છે, દેખાડા છે, મેકઅપ છે, ખાલી ઇવેન્ટો કરીને મેકઅપ કરવાનો, બીજું કંઈ જ નહીં.
હું વડોદરા શહેરના જે નવા કમિશનર જે આવ્યા છે એમને હું કહેવા માંગુ છું, માત્ર ને માત્ર ગરબા રમવાથી ભૂવા નથી જોવડાવતા, માત્ર ને માત્ર વડોદરાને સજાવવાથી વડોદરા સરસ નથી થઈ જવાનું.
નહીં તો તમે ગ્રાઉન્ડ લેવલ પર આવો તો વડોદરાની હાલત ઘણી ખરાબ છે, એટલે તમને ખબર પડી જશે. તમે અને કમિશનર સાહેબ ધ્યાન આપો, નહીં તો આપણો જે 18મો નંબર આવ્યો છે ને એ બી લાગે હવે પાછળ જતો રહેશે. તમે ધ્યાન આપજો, નહીં તો હજુ તમારી હાલત ખરાબ આવવાની છે.
આજે
અને વડોદરાવાસીઓ જાગી જજો વહેલી તકે, નહીં તો તમારા ઘરો બી આ ખાડામાં ઉતરી જશે એવું લાગે છે.
વોર્ડ નંબર 12ની જે પરિસ્થિતિ છે એનાથી તમે અત્યારે અંજાન જ છો.
કેમ કે ધીરે ધીરે આ વસ્તુ વધવાની છે, ઘટવાની નથી.
આ અકોટા સામ્રાજ્ય સોસાયટી, ત્યાં તો હાલત ખરાબ છે, એ લોકો તો કંટાળી ગયા. હવે આ નવું આવ્યું છે અહીંયા અકોટા વિસ્તારમાં, આજુબાજુ સોસાયટીવાળા હેરાન જ થવાના છે, ટ્રાફિકથી હેરાન થવાના છે અને રોડ બંધ થવાથી ધંધો રોજગારી છીનવાની છે, એ લોકો બી હેરાન થવાના છે.
કરવાથી.